મહારાષ્ટ્રમાં મરાઠા સમાજને અનામત આપવા માટે સરકારને માંગણી કરનારા મનોજ જરાંગે અનેક લોકોને લઈને મુંબઈના મુખ્ય વિસ્તારોમાં મરાઠા આંદોલન શરૂ કર્યું છે, જેના હેઠળ લાખો લોકો મુંબઈના રસ્તા પર ઉતરી આવ્યા છે. અમારી માંગે પૂરી કરોના નારા લગાવીને મુંબઈના રસ્તાઓ જામ કરવામાં આવ્યા છે. દક્ષિણ mumbai તરફ આવતો ઈસ્ટર્ન ફ્રીવે, બાંદ્રા વોર્લી સી લિંક આ બધા જ મહત્વના રોડ પર લાંબી લાઈનો છે. તેથી વધુ ટ્રાફિક જામની સમસ્યા ઊભી ન થાય તે માટે mumbai પોલીસે જો મહત્વનું કામ ન હોય અને કામ ટાળી શકાતું હોય તો લોકોને દક્ષિણ mumbai તરફ ન આવવા માટે અપીલ કરી છે. સાથે જ ફ્રી વેનો ઉપયોગ ન કરે અને સીએસટી આસપાસના વિસ્તારોમાં પણ આવવાની ના કહી છે. કાર્યકરોની માંગણી છે કે અમને કોઈ પણ કિંમતે અનામત જોઈએ જ છે. આઝાદ મેદાન ખાતે મરાઠા અનામત માટે આંદોલન કરી રહેલા મનોજ જરાંગે પાટીલે પોતાના સંબોધનમાં સમર્થકોને 2 કલાકની અંદર mumbai ખાલી કરવાનું આહવાન કર્યું હતું. સાથે તેમણે અમુક સમર્થકોને નવી મુંબઈના વાશી ખાતે જઈને આંદોલન કરવા પણ જણાવ્યું હતું, પરંતુ એમ છતાં સમર્થકો મોટી સંખ્યામાં mumbai ખાતે જ પહોંચીને મુંબઈના અનેક રસ્તાઓ અને વિસ્તારોને જામ કર્યા હતા. મનોજ જરાંગે પાટીલને mumbai પોલીસ દ્વારા મરાઠા અનામત માટે માત્ર 8 જ કલાક આંદોલન કરવાની પરવાનગી આપી હતી અને આઝાદ મેદાન ખાતે રસોઈ કરવાની પરવાનગી ન આપવા છતાં આંદોલનકારીઓ ટ્રકમાં એક મહિનો ચાલે તેટલું રાશન, શાકભાજી, ગેસના ચૂલા વગેરે લઈને આઝાદ મેદાન પહોંચ્યા હતા. વાસ્તવમાં સવાલ એ છે કે આ આંદોલનથી મુંબઈગરાઓને કંઈ મળ્યું નથી, પરંતુ દક્ષિણ મુંબઈના સ્થાનિકોને પારવાર હાલાકી પડી હતી. બીમાર દર્દીઓ કે પછી સિનિયર સિટીઝનને પણ ચર્ચગેટ હોય કે કોલાબા જવામાં પરેશાની ભોગવવી પડી, પણ એનાથી આંદોલન કરનારાઓને શું મળ્યું એનો સવાલનો જવાબ કદાચ મરાઠા કાર્યકરોએ જ આપવો પડશે.